નમસ્કાર, visheshnews સાથે હું ધારવી. વેધરના સેશનમાં આપણી સાથે જોડાયા છે વેધર એક્સપર્ટ Paresh Goswami. પહેલા તો thank you પરેશભાઈ, અમારી સાથે જોડાવા માટે.
જી નમસ્કાર.
પહેલા તો મારો એ સવાલ છે કે ઓગસ્ટ મહિનાની શરૂઆત છે અને વરસાદે વિરામ લીધો છે, તો આ મોન્સૂન બ્રેકનું શું કારણ હશે અને આ મહિનામાં વરસાદની કેવી સ્થિતિ રહેશે?
ચોક્કસથી જોવા જઈએ તો આમ તો જૂન અને જુલાઈ બંને મહિનાની અંદર જે આપણે ખૂબ સારા એવા વરસાદો વરસી ચૂક્યા છે. અત્યારે ઓગસ્ટ મહિનાનું આજે પ્રથમ અઠવાડિયું ચાલી રહ્યું છે, પણ અત્યારે રાજ્યભરની અંદર ઓલ ઓવર જોવા જઈએ તો વરાપનો માહોલ છે. કોઈ જગ્યાએ વરસાદી સિસ્ટમ એક્ટિવ નથી કે કોઈ જગ્યાએ અત્યારે સારા વરસાદો પડે તેવી સંભાવનાઓ નથી. જેનું મેઇન કારણ છે કે આમ તો ચાલુ વર્ષે જે અરબ સાગરમાં કોઈ ખાસ હલચલ નથી, પણ બંગાળની ખાડીની એક પછી એક સિસ્ટમો આવીને જેને કારણે અત્યાર સુધી વરસાદો પડ્યા. પણ અત્યારે બંગાળની ખાડી છે પણ નિષ્ક્રિય થઈ છે, ત્યાં અત્યારે કોઈ સિસ્ટમ છે એ નથી બની રહી, જેને કારણે ગુજરાતની અંદર અત્યારે વરાપ જેવો માહોલ છે. આમ જોવા જઈએ તો આપણે એકત્રીસ જુલાઈ સુધી લગભગ અલગ અલગ વિસ્તારોમાં સારા એવા વરસાદો પણ વરસ્યા છે. એકત્રીસ જુલાઈ સુધી જે વરસાદો વરસ્યામાં સત્યાવીસ થી એકત્રીસ જુલાઈનું જે સેશન હતું એ સેશન દરમિયાન આપણે સૌરાષ્ટ્ર કચ્છની અંદર ઓછો અને મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત એમ ત્રણેય રિજનની અંદર સારા એવા વરસાદ પડ્યા. પણ એ સિસ્ટમ જ્યારે પસાર થઈ ચૂકી છે તે પછી કોઈ નવી સિસ્ટમ આવી નથી, જેને કારણે અત્યારે આ વરાપ જેવો માહોલ છે. ચોક્કસથી આ જે મોન્સૂન બ્રેક જે કન્ડિશન છે અનેક વર્ષે આપણે ચોમાસાના મધ્યે જોવા મળતી હોય છે અને ખાસ કરીને ઓગસ્ટ મહિનાની અંદર મુખ્યત્વે આ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. એ જ પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. જોકે અમે એપ્રિલ મહિનાની અંદર જે અમારા વાર્ષિક કાર્યક્રમ લોન્ચ કરતા હોય છે એની અંદર પણ અમે આ વસ્તુનો ઉલ્લેખ કરેલો હતો કે આપણે બે ઓગસ્ટ થી લઈ અને લગભગ પંદર સત્તર ઓગસ્ટ દરમિયાન આપણે મોન્સૂન બ્રેકની કન્ડિશન જોવા મળશે, વરસાદો નહીં હોય અને એક પ્રકારે વરસાદની ખેંચ પડે આ સમયગાળા દરમિયાન લગભગ પંદર દિવસ સુધી આવી શક્યતાઓ ત્યારે પણ અમે વ્યક્ત કરી હતી અને એ જ મુજબની પરિસ્થિતિ અત્યારે ગુજરાતમાં જોવા મળી રહી છે. એટલે હમણાં સાતસો એચપીએ લેવલે અમુક પ્રકારના ભેજ છે, એટલે કે જે પવનો છે આપણે નૈઋત્યના ફૂંકાઈ રહ્યા છે અને એ નૈઋત્યના પવનો છે એ આપણે અરબ સાગર ઉપરથી ભેજવાળા પવનો લઈને આવી રહ્યા છે, જેને કારણે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જે દરિયાઈ કાંઠાના વિસ્તારો છે તેની અંદર સામાન્ય છૂટાછવાયા ઝાપટા કે એવા કોઈ હળવા વરસાદો જોવા મળે એ અપવાદરૂપ રહેશે. બાકી કોઈ મોટો સારો વરસાદ છે એ હમણાં હાલ પૂરતો આ ઓગસ્ટ મહિનાના શરૂઆતમાં કોઈ વરસાદ વરસે તેવી શક્યતાઓ હાલ અમે માની રહ્યા નથી.
આ મહિનામાં વરસાદની કેવી સ્થિતિ નોંધાશે?
અ ચોક્કસથી એટલું કહી શકાય કે આ મહિનાના જે સત્તર તારીખ પછીનું જે સેશન હશે, સત્તર થી લઈને એકત્રીસ ઓગસ્ટનું, કેમ કે ઓગસ્ટ મહિનો પણ એકત્રીસ દિવસનો મહિનો આવી રહ્યો છે, એટલે સત્તર થી એકત્રીસ ઓગસ્ટના સેશનની અંદર સારા વરસાદો વરસે તેવી શક્યતાઓ અમે માની રહ્યા છીએ. કેમ કે હવે ધીમે ધીમે જે રીતે અત્યારે બંગાળની ખાડી નિષ્ક્રિય થઈ છે, તો ફરીથી બંગાળની ખાડી અને અરબ સાગર છે બંને આવનારા સમયમાં, એટલે કે જન્માષ્ટમી પછીના સેશનની અંદર સક્રિય જોવા મળે અને ફરીથી વરસાદી સિસ્ટમ ત્યાં બની અને ગુજરાત ઉપરથી પસાર થાય તેવી શક્યતાઓ છે. અત્યારે લાંબા ગાળાનું એક અનુમાન અમે આપી રહ્યા છીએ, જેમાં જો કે લાંબા સમયનું જે અનુમાન હોય એમાં બે પાંચ ટકાનું વેરિએશન આવતું હોય છે, પણ અત્યારે જે અમારું અનુમાન છે એ મુજબ લગભગ પંદર અથવા તો સોળ તારીખ આસપાસ બંગાળની ખાડીમાં ફરીથી એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે. જો કે સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ વરસાદી સિસ્ટમનું બેઝ સ્વરૂપ કહેવામાં આવે છે, પણ એનાથી જો મજબૂત બને તો એ પછી લો પ્રેશર બને, વેલમાર્ક લો પ્રેશર બને, ડિપ્રેશન બને, ડીપ ડિપ્રેશન બને. જેટલું સ્ટ્રોંગ બને તો વધારે વરસાદની સંભાવના હોય. અત્યારે એવું લાગી રહ્યું છે કે પંદર સોળ તારીખ આસપાસ બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન બનશે અને એ પણ થોડુંક દક્ષિણ તરફ નીચે બની રહ્યું છે, એટલે કે આંધ્રપ્રદેશના માર્ગે થઈ મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર થઈ અને ગુજરાત સુધી પહોંચે તો પછી આપણે સત્તર તારીખ પછીના સેશનમાં વરસાદના લાભ મળી શકે છે એવું આપણું આગોતરું અનુમાન છે. અને એટલું પણ ચોક્કસ કહી શકાય કે ઓગસ્ટ મહિનાના શરૂઆતના પંદર સત્તર દિવસ છે એ ગુજરાત માટે કપરા છે, વરસાદ ન પડે એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થાય, પણ પાછળથી ઓગસ્ટમાં પણ સત્તર ઓગસ્ટથી લઈને એકત્રીસ ઓગસ્ટમાં વરસાદો પડશે અને સપ્ટેમ્બર મહિનો આવતા આવતા તો આપણો જે અરબ સાગર છે એ પણ સક્રિય થઈ જશે, અરબ સાગરમાં કરંટ જોવા મળશે, એટલે સપ્ટેમ્બર મહિનામાં પાછા ઓગસ્ટ કરતા પણ વધારે વરસાદો છે એ ત્યારે પણ પડવાના છે. એટલે આમ જોવા જઈએ તો જૂન અને જુલાઈમાં જે વરસાદો પડ્યા એના કરતા પણ વધારે વરસાદો છે એ સપ્ટેમ્બરમાં પડે તેવું એક હાલ અમારું અનુમાન છે.
પરેશભાઈ, આપણે સૌરાષ્ટ્ર અને કચ્છ વિસ્તારની વાત કરીએ તો ગત વર્ષની સરખામણીમાં આ વર્ષે ત્યાં ઘણો વરસાદ ઓછો નોંધાયો છે, તો એનું કારણ શું અને ખેડૂત વર્ગને તેનાથી કેટલું નુકસાન થશે?
અત્યારે પેલા તો જે કચ્છ અને સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં ઓછો વરસાદ વરસ્યો છે, જેમાં કચ્છ જિલ્લાની વાત કરવા જઈએ તો સમગ્ર કચ્છ જિલ્લાની અંદર ઓછો વરસાદ છે અને જે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં અમુક જિલ્લાઓમાં સારો વરસાદ છે તો અમુક જિલ્લામાં ઓછો છે. જેમાં ખાસ કરીને જોવા જઈએ તો બોટાદ, ભાવનગર અને એમાં પણ સૌરાષ્ટ્રમાં ચાલુ વર્ષે ભાવનગર જિલ્લામાં હાઈએસ્ટ વરસાદ વરસી ચૂક્યો છે. લગભગ હું માનું ત્યાં સુધી ભાવનગર જિલ્લાની અંદર સાઠ ટકા કરતા પણ વધારે વરસાદ છે એ પડ્યો છે, જેને કારણે ઓલ ઓવર સૌરાષ્ટ્રની એવરેજ ઊંચી આવી છે. પણ છતાં પણ જે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગો છે, જેમાં દ્વારકા, જામનગર, પોરબંદર જિલ્લાનો જે સમાવેશ થાય છે, એની અંદર છેલ્લા પાંચ સાત વર્ષની અંદર જે વરસાદો વરસ્યા છે એના કરતા આ વર્ષે લગભગ પચાસ ટકા વરસાદો પડ્યા છે. એટલે કે જે એવરેજ હતી એની એ એવરેજમાં ઘટાડો થયો છે જૂન અને જુલાઈ. એટલે આમ તો અત્યારે પિસ્તાલીસ દિવસનું ચોમાસું પૂર્ણ થઈ ચૂક્યું છે. પંદર જૂને ચોમાસું સામાન્ય રીતે ચાલુ ચાલુ થતું હોય છે. એ પંદર જૂનથી લઈને ત્રીસ જૂન અને પહેલી જુલાઈથી લઈને એકત્રીસ જુલાઈ, આ જે પિસ્તાલીસ સુડતાલીસ દિવસનો જે સમય છે એ સમયગાળા દરમિયાન એ વિસ્તારોમાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જે વરસાદો પડવા જોઈએ એના કરતા માત્ર પચાસ ટકા જ વરસાદો ત્યાં વરસ્યા છે. બીજો એક જિલ્લો એવો છે ગીર સોમનાથ. ગીર સોમનાથ જિલ્લો એવો છે ને કે એવો ભૂભાગ છે ગુજરાતની અંદર, ઓલ ઓવર ગુજરાતમાં જ્યારે ચોમાસું પ્રવેશ કરે છે ત્યારે સૌથી ચોમાસાની એન્ટ્રી થાય છે વલસાડ જિલ્લાથી, જે નૈઋત્યના ચોમાસાનો મુખદ્વાર કહેવામાં આવે છે. અને જ્યારે ચોમાસું ત્યાંથી પ્રવેશ કરે છે પણ સૌથી છેલ્લે પણ ચોમાસાની વિદાય વલસાડ જિલ્લાથી થતી હોય છે. એટલે ગુજરાતની અંદર સૌથી વધારે વરસાદ છે એ વલસાડ જિલ્લાની અંદર પડે છે. અને બીજા નંબર ઉપર કોઈ હોય તો એ છે સૌરાષ્ટ્રનો ગીર સોમનાથ જિલ્લો. કેમ કે ગીર સોમનાથ જિલ્લો છે એ પણ અરબ સાગરના કાંઠે આવેલો છે અને ત્યાં પણ જંગલ વિસ્તાર પણ છે અને અરબ સાગરના કાંઠે છે, જેથી કરીને ત્યાં પણ સૌથી વધારે વરસાદ પડે છે. પણ ચાલુ વર્ષે એવું બન્યું છે કે ગીર સોમનાથ જિલ્લાની અંદર ઓલ ઓવર સૌરાષ્ટ્રનો સૌથી ઓછો વરસાદ ગીર સોમનાથમાં પડ્યો છે. અને એવું પણ કહી શકાય કે ઓલ ઓવર ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ છે એ ગીર સોમનાથમાં છે અને બીજું છે કચ્છ જિલ્લો. એટલે આમ જોવા જઈએ તો આંકડાઓની દ્રષ્ટિએ બેન વાત કરવા જઈએ તો અત્યાર સુધીમાં ટોટલ સત્તાવન ટકા વરસાદ વરસી ચૂક્યો છે. અમારા બધાનું જે એક્સપર્ટનું અનુમાન છે એ મુજબ ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધીમાં લગભગ એકસો છ ટકા સુધીના વરસાદો પડે તેવી સંભાવનાઓ છે. હવે એની અંદર સત્તાવન ટકા વરસાદ ઓલ ઓવર ગુજરાતમાં વરસી ચૂક્યો છે અને એમાંથી સૌથી ઓછો વરસાદ છે એ કચ્છ અને ગીર સોમનાથના ભાગે આવ્યો છે. બાકીના વિસ્તારો છે એમાં કોઈ જગ્યાએ વધારે, અમુક વિસ્તાર તો એવા છે કે જ્યાં એસી પંચ્યાસી ટકા સુધી પણ વરસાદ વરસ્યો છે, તો અમુક વિસ્તારમાં ક્યાંય સાહીઠ ટકા હશે, અમુક વિસ્તારની અંદર ચાલીસ ટકા છે, અમુક વિસ્તારની અંદર માત્ર પંદર ટકા વરસાદ છે. એટલે આ પ્રકારની અસમંજસતાવાળી સ્થિતિ છે અને સૌરાષ્ટ્રની અંદર છે એ ઓછો વરસાદ પડ્યો છે. અને એનું પણ જે મેઇન કારણ છે, ટેકનિકલ કારણની અંદર આપણે જઈએ તો મોટા ભાગે આપણે એવું બનતું હોય છે કે અરબ સાગર અને બંગાળની ખાડી બંને એક સાથે સક્રિય ન હોય. જ્યારે અરબ સાગર સક્રિય હોય ત્યારે બંગાળની ખાડી નિષ્ક્રિય હોય, બંગાળની ખાડી સક્રિય હોય ત્યારે અરબ સાગર નિષ્ક્રિય હોય. આ વર્ષે એવું બન્યું છે કે જે આપણે અરબ સાગર છે એની અંદર એક સિસ્ટમ બની હતી, એ ચોમાસું ચાલુ થયું ત્યારે બની હતી. એની તારીખ હતી તેર જૂન. તેર જૂનના રોજ ગોવાથી દક્ષિણ પશ્ચિમ દિશામાં એક મજબૂત લો પ્રેશર બન્યું હતું અને એ લો પ્રેશરને કારણે સોળ જૂનથી લઈ અને વીસ જૂન દરમિયાન નૈઋત્યના ચોમાસાના પ્રથમ વરસાદ છે એ ગુજરાતમાં વરસ્યા હતા અને એ સિસ્ટમ પસાર થઈ ગયા પછી એક પણ સિસ્ટમ છે એ અરબ સાગરમાં બની નથી. હવે અરબ સાગરની અંદર એક પણ સિસ્ટમ ન બની, જેને કારણે ગીર સોમનાથ જિલ્લો છે એ વરસાદથી વંચિત રહ્યો છે. અત્યાર સુધી જે ગુજરાતમાં વીસ જૂન પછીથી જેટલા પણ વરસાદો પડ્યા છે, જૂનનું છેલ્લું અઠવાડિયું હોય કે સમગ્ર જુલાઈ મહિનો હોય, જેટલા પણ વરસાદો પડ્યા છે તમામ સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવી છે. અને સ્વાભાવિક રીતે બંગાળની ખાડીની સિસ્ટમો આવે ત્યારે મધ્ય પ્રદેશ મધ્ય પ્રદેશ સુધી આવે અને ત્યાંથી પછી આપણે ઉત્તર તરફનો કર્વ લઈએ એટલે મધ્ય ગુજરાતના ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગોને વધારે લાભ મળતો હોય, સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં એનો લાભ ઓછો મળે. એટલે એના ભાગરૂપે બંગાળની ખાડીની તમામ સિસ્ટમો આવી હતી, જેને કારણે સૌરાષ્ટ્રમાં વરસાદ ઓછો પડ્યો. જો અરબ સાગરની સિસ્ટમો આવી હોત તો ચોક્કસથી સૌરાષ્ટ્રમાં વધારે વરસાદ પડી શકે. પણ આ વર્ષે આ થોડુંક અરબ સાગર છે એ નિષ્ક્રિય છે, બંગાળની ખાડી ફૂલ સક્રિય હતી, જેને કારણે સૌરાષ્ટ્રની અંદર ઓછા વરસાદ વરસ્યા છે.
બરાબર પરેશભાઈ, આ વખતે ખેડૂતોની વાત કરીએ તો ખેડૂતોમાં મિશ્ર ભાવના જોવા મળી રહી છે. ક્યાંક સારો વરસાદ, ક્યાંક વરસાદ નથી. તો ખેડૂત વર્ગને આનાથી કેટલું નુકસાન થશે અથવા ગુજરાતમાં કયા પાક વધારે સારા થશે, કયા પાક નિષ્ફળ જશે, તેના પર શું કહેશો?
આમ જોવા જઈએ તો જે ખેડૂતોના જે ખરીફ પાક છે, જેની અંદર મગફળી હોય, કપાસ છે, એરંડા હોય, તુવેર હોય, અડદ મગ જેવા પાકના વાવેતર પણ અમુક વિસ્તારની અંદર છે, સોયા સોયાબીનનું વાવેતર છે, શાકભાજીના વાવેતર, અનેક પ્રકારના જે ખરીફ પાકોનું વાવેતર છે. સામાન્ય રીતે જે છેલ્લા પાંચ વર્ષની સરખામણીએ જોવા જઈએ તો એમાં રોગ જીવાતનું પ્રમાણ ઓછું છે. છે ખરું, એ બિલકુલ નથી એવું નથી, પણ પ્રમાણ ઓછું છે, જેને કારણે દવાનો જે ખર્ચ હોય છે એમાં થોડોક ખેડૂતને ફાયદો છે. પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે જે રેગ્યુલર વરસાદ પડવો જોઈએ એના કરતા સૌરાષ્ટ્રના ભાગોની અંદર ઓછો વરસાદ છે, એટલે સૌરાષ્ટ્ર વિસ્તારના ખેડૂતોને પિયત આપવું પડે આવી નોબત છે. અત્યારે આપણે ઉત્પાદન ઉપર કોઈ મોટી અસર પડે તેવી શક્યતાઓ નથી. હા, એક ચોક્કસ છે કે જો સપ્ટેમ્બરના એન્ડના વરસાદ જે અમે માની રહ્યા છીએ ને એ એન્ડમાં વરસાદ પડશે, પંદર સપ્ટેમ્બરથી લઈને ત્રીસ સપ્ટેમ્બરમાં વરસાદ જે પડશે એને કારણે ખેડૂતોને નુકસાન જઈ શકે. પણ અત્યારે હાલની સ્થિતિ પ્રમાણે હજુ આટલું બધું મોટું નુકસાન ક્યાંય જોવા મળતું નથી. પણ એક ચોક્કસ વાત છે કે ખેડૂતોને પિયત આપવું પડે એમ છે. ઘણા બધા ખેડૂતોએ અત્યારે પોતાના ખરીફ પાકોને પિયત આપવાનું ચાલુ કરી દીધું છે અને બીજા જે ખેડૂતોને બાકી છે એને પણ હવે બે પાંચ દિવસની અંદર પિયત આપવાનું ચાલુ કરશે. એટલે પિયત આપવાનો જે ખર્ચ હોય એ ખર્ચ ખેડૂતને વધી જશે અને એ ખર્ચને કારણે ખેડૂતોને થોડુંક નુકસાન થાય એવી શક્યતાઓ છે. સાથે સાથે હું આપના માધ્યમથી એક અપીલ એ પણ કરી રહ્યો છું કે આમ તો જે ખેડૂતોને પિયત આપવાનું હોય છે ત્યારે ખાસ કરીને જે ઇલેક્ટ્રિસિટી છે એની સમસ્યા ઘણી બધી આવતી હોય છે. ઘણા બધા વિસ્તારોની અંદર અત્યારે પાક સુકાઈ રહ્યો છે. સમયસર જો ખેડૂતોને વીજળી ન મળે તો એ પિયત આપી શકતા નથી, સિંચાઈમાં પ્રોબ્લેમ આવે છે. અને આની અંદર જો આઠ કલાકનો જે આપણે ઇલેક્ટ્રિસિટીની વ્યવસ્થા છે ખેતી માટે એ આઠ કલાકથી વધારીને બાર કલાક કરવામાં આવે તો હાલની સ્થિતિ પ્રમાણે ખેડૂતોને ખાસ જરૂર છે. જો ખેડૂતો માટે અત્યારે ખેતીની જે વીજળી છે એને આઠ કલાકથી લંબાવીને બાર કલાક કરી દેવામાં આવશે તો જે અત્યારે ચોમાસું પાક છે એને પૂરતું પિયત મળી રહેશે અને પાક સુકાતો અટકશે. એટલે આ તમામ બાબતો છે, આમાં અમુક કુદરતી બાબતો છે, અમુક સરકારના હાથમાં છે, વીજળી જેવી બાબતો છે. એટલે આવું જો રેગ્યુલર મળતું રહેશે તો ખેડૂતોને નુકસાન નહીં આવે, નકર પછી નુકસાનીનો વારો આવી શકે છે.
બરાબર પરેશભાઈ, અને આ વખતે જોવા જઈએ તો ચોમાસું ગત વર્ષની સરખામણી કરતા વહેલું પ્રવેશ્યું છે ગુજરાતમાં, તો હવે આ ચોમાસું કેટલું લાંબુ ચાલશે? ચોમાસાનો વિરામ ક્યારે આવશે?
આમ જોવા જઈએ તો વહેલું તો ન કહી શકાય, કેમ કે સોળ જૂને ચોમાસાનો પ્રવેશ છે એ આપણે સોરી સાબરકાંઠાથી થયો હતો, સોરી આપણે વલસાડ જિલ્લાથી થયો હતો અને એ સમય કરતા એક દિવસ લેટ હતું. પણ ઓલ ઓવર ગુજરાતમાં જે છત્રીસ કલાકમાં ચોમાસું ફરી વળ્યું હતું એ ચોમાસાનું પ્રવેશ કર્યા પછીની સ્પીડ વધારે હતી એટલું ચોક્કસ કહી શકાય. એટલે ઉત્તર ગુજરાતના જે ભાગો છે તેમાં વહેલું હતું, પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર સમયસર જ હતું, એટલે ત્યાં વહેલું નહોતું. પણ આ ચોમાસું છે હજુ લાંબુ ચાલી શકે છે, એનું મેઇન કારણ છે ચાલુ વર્ષે જોવા જઈએ તો ચાલુ વર્ષે આપણે લાનીના છે અત્યારે ન્યુટ્રલ તરફ આવી ચૂક્યો છે, કેમ કે છેલ્લા બે ચાર વર્ષથી એવું બનતું હતું કે અલનીનો સક્રિય હતો, પછી આ ઉનાળા દરમિયાન આપણે ગત ઉનાળા દરમિયાન લાનીના સક્રિય થયો, અત્યારે એ ન્યુટ્રલ છે. એટલે ન્યુટ્રલ લાનીના છે, એ સાથે આઈઓડી એટલે કે Indian Ocean dipole, Indian Ocean dipole છે એ પોઝિટિવ છે. આ બંને પેરામીટરોને કારણે અરબ સાગર છે અત્યારે ભલે નિષ્ક્રિય છે પણ સપ્ટેમ્બર મહિનો આવતા આવતા ફૂલ સક્રિય થશે અને સપ્ટેમ્બર આવતા ફૂલ સક્રિય થશે તો સમગ્ર સપ્ટેમ્બર મહિના દરમિયાન ખૂબ સારા વરસાદો પડશે, એટલે ચોમાસું લાંબુ ચાલી શકે. એક ત્રીસ સપ્ટેમ્બર સુધી તો ધોધમાર સારા વરસાદો પડી શકે અને પહેલી ઓક્ટોબરથી લઈ અને બાર ઓક્ટોબર દરમિયાન ચોમાસાની જે વિદાય હોય એટલે કે મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ હોય એ રાજ્યની અંદર જોવા મળશે. એટલે એક થી બાર ઓક્ટોબર દરમિયાન આપણે જે બપોર પછીના સેશનમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય, થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે બપોર પછીના સેશનમાં જે વિસ્તારોમાં સવારથી લઈને બપોર સુધીના સેશનમાં ઊંચું તાપમાન ગયું હોય ને ત્યાં લોકલ એક સિસ્ટમ બંધાય અને ગાજવીજ અને પવન સાથે વરસાદ કલાક બે કલાક માટે તૂટી પડે એ વિસ્તારોની અંદર, એવા વરસાદો છે એક થી બાર ઓક્ટોબરમાં જોવા મળે અને ત્યાર પછી ચોમાસાની વિદાય થાય. એટલે ચોમાસું છે આમ તો થોડુંક લાંબુ ચાલવાનું છે. ખેડૂતોને ચોમાસાના અંતે ખરીફ પાકના હાર્વેસ્ટિંગ ટાઈમે થોડુંક નુકસાન પણ આવી શકે અને નવરાત્રીનો જે સમય હશે એ નવરાત્રીના સમયમાં પણ રાજ્યની અંદર વરસાદો આપણે વરસતા હશે, આવા દ્રશ્યો ચોક્કસથી જોવા મળી શકે છે.
Thank you પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ.